ઊંઝા માર્કેટ યાર્ડ aaj na bajar bhav તારીખ 14/8/2025. જીરું 3300થી 3860 રૂપિયા.
વરિયાળી 1050 રૂપિયાથી 3670 રૂપિયા. ઈસબગુલનો ભાવ 1700 રૂપિયાથી 2458 રૂપિયા. જ્યારે રાયડાનો ભાવ 1290 રૂપિયાથી લઈને 1290 રૂપિયા રહ્યો હતો. તો ઊંઝામાં આજનો તલનો ભાવ 1411 રૂપિયાથી લઈ 2308 રૂપિયા સુધી રહ્યો હતો. સુવાનો ભાવ 1330 રૂપિયાથી લઈ 1415 રૂપિયા સુધી રહ્યો હતો. તો અજમાનો ભાવ 1000થી લઈ 1926 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વધુ બજાર ભાવ મેળવવા માટે, દરરોજના બજાર ભાવ મેળવવા માટે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી આપણને ભાવ મળતા રહે.